ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 6 એપ્રિલ 2024, શનિવાર. માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 16, કલમ 9થી 15. રવિવારને દિવસે વહેલી સવારે સજીવન થઈને ઈસુએ સૌપ્રથમ મગદલાની મરિયમને દર્શન દીધા. એ મરિયમમાંથી એમણે પહેલા 7 અપભૂતોને કાઢ્યા હતા. તેણે જઈને આ સમાચાર ઈસુના શોકમગ્ન અને વિલાપ કરતા અંતેવાસીઓને આપ્યા. ઈસુ જીવે છે અને મેં એમને જોયા છે, એમ તેમણે મરિયમને મુખેથી સાંભળ્યું, પણ તેમને વિશ્વાસ બેઠો નહીં. ત્યાર પછી તેઓમાંના બે જણ ચાલતા ગામડે જતા હતા. તેમને ઈસુએ જુદા જ રૂપમાં દર્શન દીધા. એ લોકોએ પણ પાછા જઈને બીજા શિષ્યોને સમાચાર આપ્યા, પણ તેમના ઉપર પણ કોઈને વિશ્વાસ બેઠો નહીં. એ પછી 11 શિષ્યો ભોજન કરવા બેઠા હતા, ત્યાં ઈસુએ તેમને દર્શન દીધા અને પોતાને ફરી સજીવન થયેલા જોનારાની વાત તેમણે માની નહોતી, તેથી તેમની અશ્રદ્ધા અને જડતા માટે તેમને ઠપકો આપ્યો. પછી તેમણે તેઓને કહ્યું, તમે દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને શુભ સંદેશ સંભળાવો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. છેલ્લા એક અઠવાડિયાથી આપણે ઈસુના પુનરુત્થાનની અને તેમણે આપેલા દર્શનની વાત સાંભળીએ છીએ. આજના શુભ સંદેશમાં પણ ઈસુ પુનરુત્થાન પામ્યા પછી સૌપ્રથમ મગદલાની મરિયમને દર્શન આપે છે. શા માટે ઈસુ મગદલાની મરિયમને જ પસંદ કરે છે સૌપ્રથમ દર્શન આપવા માટે? ચોક્કસથી તેમનો ઈસુ પ્રત્યેનો પ્રેમ, શ્રદ્ધા અને વિશ્વાસ. ત્યારબાદ ઈસુ મુસાફરી કરતા બે લોકોને રસ્તામાં દર્શન આપે છે. જ્યારે મગદલાની મરિયમ અને તે મુસાફરી કરતા લોકો તેમના શિષ્યોને જઈને કહે છે કે ઈસુએ તેમને દર્શન આપ્યા છે, પરંતુ શિષ્યોને વિશ્વાસ બેસતો નથી. છેલ્લે ઈસુ તેમના શિષ્યોને દર્શન આપે છે જ્યારે તે લોકો ભોજન કરવા બેઠા હોય છે, અને ત્યારે ઈસુ તેમને ઠપકો પણ આપે છે કે તેમણે મગદલાની મરિયમ અને મુસાફરી કરતા લોકો ઉપર વિશ્વાસ ના કર્યો. ઘણીવાર આપણા જીવનમાં પણ આપણે કંઈ એવું જ કરતા હોઈએ છીએ. આપણે વિશ્વાસ નથી રાખતા ઈસુ ઉપર. આપણે ઈસુ ઉપર ઊંડી શ્રદ્ધા રાખવાની જરૂર છે અને તેમના ઉપર વિશ્વાસ રાખવાની જરૂર છે. આપણે આપણા જીવનમાં ડોક્યું કરીએ અને આપણી જાતને પ્રશ્ન કરીએ કે શું આપણે મગદલાની મરિયમની જેમ ઈસુ ઉપર ઊંડી શ્રદ્ધા, વિશ્વાસ અને પ્રેમ રાખીએ છીએ કે શિષ્યોની જેમ આપણે અવિશ્વાસ રાખીએ છીએ? અને શુભ સંદેશના અંતે ઈસુ તેમને કહે છે, આખી દુનિયામાં જાઓ અને શુભ સંદેશનો પ્રચાર કરો. પોપ ફ્રાન્સિસ પણ આપણને કહે છે કે દરેક ખ્રિસ્તીનું કાર્ય છે શુભ સંદેશની ઘોષણા કરવાનું. તો આવો આપણે પણ પુનરુત્થાન પામેલા ઈસુની ઘોષણા કરીએ અને શુભ સંદેશનો પ્રચાર કરીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.